હેલ્થ માટેની ભારતની આધુનિક એવી જે લેબ એમાં માટીની જીવંતતાને પણ ચકાસી શકાય તેવી આ લેબ એ આપણા ગુજરાતની અંદર આપણા ભારતમાં આજે બની રહી છે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે સોઇલ હેલ્થ કાર્ડ એનો કન્સેપ્ટ લાવ્યા હવે તેને આગળ વધારીને તેની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય એના આધાર ઉપર ખેડૂતોને તેનું જ્ઞાન આપી શકાય માહિતી આપી શકાય જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ માનુષ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો છે બીજું આણંદ યુનિવર્સિટીએ ફર્ટિલાઇઝર માટેની શરૂઆત આજથી પંદર વર્ષ પહેલાં મોદી સાહેબના મુખ્યમંત્રી હતા બનાસ ડેરી અને આના કૃષિ સાથે મળીને ભાઈ ફટિલાઇઝનની વ્યવસ્થા પણ આવી છે ઈશા ફાઉન્ડેશન અને સદ્ગુરુ સદ્ગુરુએ સેવ સોઈલ અભિયાનના માધ્યમથી જમીન બચાવવા માટેનું મહાઅભિયાન્યું આજે સદ્ગુરુનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ આજે એમને બધા ખેડૂતોએ પણ ખૂબ શુભકામનાઓ પાઠવી છે ભારતની ધરતી ઉપર આ બનાસકાંઠાની ધરતી ઉપર જમીનની સમૃદ્ધતા વધારવા માટેનું કામ થશે તેના માટેનું એક એફપીઓ પણ ખેડૂતોને જોડવા માટેનું તેની પણ શરૂઆત માર્પણ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે ભવિષ્યની અંદર તેમાંથી તૈયાર થયેલું વસ્તુઓ એનું માર્કેટ વેચીને ખેડૂતોને વધારે આવક મળે અને ખેડૂતો પોતાની જમીનને સારી બનાવી શકે ત્રણેય કામ આજે એક સાથે અત્યારે હાલ અમે ચાલીસ ગામોની અંદર ભૂમિ મિત્રો સાથેનું એક અભિયાન ચાલુ કર્યું છેલ્લા એકાદ વર્ષથી તો એની સફળતા મળ્યા પછી ખરાત તાલુકો હોય ગામ હોય કે આખો બનાસકાંઠા જિલ્લો સાથે મળીને અત્યારે હાલ બનાસ ડેરીની અંદર આવતો આખો એરિયા એની પહેલી શરૂઆત છે પછી આવનારા સમયમાં તેનાથી બહાર પણ આગળ વધી શકે છે